ગ્લોબલ સ્ટાર પ્રિયંકા ચોપરા તેની આગામી ફિલ્મ the બ્લફને લઈને ચર્ચામાં છે. અભિનેત્રી ઘણીવાર તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર શૂટિંગ દરમિયાનની તસવીરો પોસ્ટ કરે છે. તાજેતરમાં એક તસવીર પોસ્ટ કરી છે, જેમાં તે ઇજાગ્રસ્ત દેખાઈ રહી છે. પ્રિયંકા હાલમાં ઓસ્ટ્રેલિયામાં ધ બ્લફનું શૂટિંગ કરી રહી છે. તેણે ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર જે તસવીર શેર કરી છે, તેમાં તેની ગરદન પર એક મોટું કટનું નિશાન સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ફોટો શેર કરતી વખતે અભિનેત્રીએ પ્રોફેશનલ ફ્રન્ટનું આ એક મોટું જોખમ હોવાનું લખ્યું છે. આની આગળ ફિલ્મનું નામ લખતા તેણે તેને સ્ટન્ટ કરતી વખતે આ ઈજા થઈ હોવાની માહિતી આપી હતી. માહિતી અનુસાર પ્રિયંકા ચોપરાની આ ફિલ્મનું શૂટિંગ અત્યારે ઓસ્ટ્રેલિયામાં ચાલી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.